ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની ચેસ સ્પર્ધા શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે યોજવામાં આવી હતી. સૌ રમતવીરો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે પધાર્યા હતા, જેમાં અલગ અલગ વય જૂથના કુલ પંચ્યાસી જેટલા રમતવીરો જોડાયા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય શહી શેખ દ્વારા ક- કહેવામાં આવ્યું કે કોઈ પણ રમત ખેલાડીના મનને પ્રસન્નતા અને ઉત્સાહ આપે છે. રમતથી બાળકમાં સાહસ વૃત્તિ, નેતૃત્વ શક્તિ, હાર જીતને પચાવવાની શક્તિ ખીલે છે. દર્શક મિત્રો, રમત એ શારીરિક અને માનસિક કસરત આનંદ સાથે ન ખબર પડતા કરાવે છે. આવી ખૂબ જ સરસ પ્રસંગને અનુરૂપ અને તમામ રમતવીરોમાં જોશ પેદા થાય તેવી ઉત્સાહવર્ધક વાતો કરી હતી. આ ચેસ સ્પર્ધામાં દરેક વય જૂથના નંબરો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લાના છ તાલુકાની વિવિધ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ચાલીસ વર્ષ કરતાં વધુ વયના જૂથના ખેલાડીઓએ પોતાના રમતનું કૌશલ્ય સુંદર રીતે રજૂ કર્યું હતું, જેને શાળાના બાળકો દ્વારા તાળીઓના ગડગડાટથી વધારી લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર દરેક વય જૂથમાંથી વિજેતા ખેલાડીઓ આગામી સમયમાં યોજાનાર રાજ્ય કક્ષાની સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. શાળાના આચાર્યશ્રીએ અંતે ભાગ લીધેલ સૌ રમતવીરોને બિરદાવ્યા હતા.
ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાંથી અલગ અલગ વયજૂથની અંદર કુલ પંચ્યાસી ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે શતરંજનો દાવ તમામ ખેલાડીઓએ ખૂબ સુંદર રીતે ઉજાગર કર્યો હતો, પણ મજાની વાત એ છે કે નાના ભૂલકાઓ અંડર ઇલેવન અને અંડર ફોર્ટીનની અંદર ખૂબ જ રસાકસી જોવા મળી હતી. આ બાળકોએ પોતાની રહેલી પોતાના અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને શતરંજના દાવ બતાવીને બહાર લાવી હતી. તમામ વયજૂથની સ્પર્ધાઓ ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કરી હતી. દરેક વયજૂથની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર જાહેર કરવામાં આવ્યો હતું, જેને ઉપસ્થિત વાલીઓ તથા વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી સન્માનિત કરી વધાવી લેવામાં આવ્યું હતું.